ગુરુ કે જે આપણા જીવનમાં અજ્ઞાનતા તેમજ અંધકાર દૂર કરે છે અને સાચી દિશાનું જ્ઞાન આપે છે અને જ્ઞાનથી પ્રભુના માર્ગે વાળવાનું કામ કરે છે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, અર્થાત જીવનનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે પ્રભુનું શરણ જરૂરી છે. પ્રભુનું શરણ ગુરુ વિના સંભવ નથી. માટે આપણા ઘર સંસારરૂપી સાગરમાં જીવનની નૌકાને પાર કરાવનાર ગુરુ એકમાત્ર છે. ત્યારે નાના વરાછા ખાતે આવેલ સંત શ્રી ગરીબદાસ આશ્રમ ખાતે પરમ પૂજ્ય ભરતદાસ બાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ગુરુ પૂર્ણિમાની ઉજવણી સમગ્ર ભારત દેશમાં કરવામાં આવે છે. તમામ આશ્રમોમાં, શાળાઓમાં, મંદિરોમાં, ગુરુસ્થાનોમાં ગુરુમૂર્તિની પૂજા તેમજ ચરણ પાદુકાની પંચોપચાર પૂજા થાય છે. ગુરુની પવિત્ર પ્રસાદી અને આશીર્વાદ સ્વરૂપ તમામ દેવ મંદિરોમાં, આશ્રમોમાં પ્રસાદ ભંડારાનું આયોજન થાય છે. ત્યારે નાના વરાછા સ્થિત ગિરનાર સોસાયટી ખાતે આવેલ સંત શ્રી ગરીબદાસ આશ્રમ ખાતે પરમ પૂજ્ય ભરતદાસ બાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ગુરુ પૂનમ નિમિત્તે સંત ગરીબદાસ આશ્રમ નાના વરાછા અને પૂજ્ય રામબીર બાપાનું મંદિર આવેલું છે, તેમાં સવારથી જ આજે પૂજ્ય ભરતદાસ બાપુએ દામજીરામ બાપુનું ગુરુ પૂજન કર્યું, પાદુકા પૂજન કર્યું. ત્યારબાદ ભરતદાસ બાપુના તમામ સેવકો, ભાઈઓ તથા બહેનો તેમનું ગુરુ પૂજન કર્યું અને પાદુકા પૂજન કર્યું અને સંતવાણી કાર્યક્રમનું પણ સવારથી જ આયોજન છે અને અત્યારે પૂજ્ય બાપુ દ્વારા સત્સંગનું આયોજન છે, તો તેમાં પણ મોટી સંખ્યામાં લોકો, ભાઈઓ તથા બહેનો આવેલા છે. અને અત્યારે સંત ભજન સત્સંગનો કાર્યક્રમ પૂરો થયા પછી પાછું ભોજન નું પણ આયોજન છે અને મોટી સંખ્યામાં બધા પ્રસાદ લેવા પણ પધાર્યા છે. અને રાત્રિના સંતવાણી કાર્યક્રમનું આયોજન છે, તેમાં પણ ઘણા મોટા મોટા નામી અનામી કલાકારો પણ આવે છે.
સંત ગરીબદાસ આશ્રમની અંદર પરંપરા ચાલી આવે છે. બારે બીજ ઉજવાય છે. 365 દિવસ હરિ ટુકડો ચાલુ છે. સવારના 9 થી 11 બાપુનો સત્સંગ, બપોર પછી 4 થી 6 બાપુનો સત્સંગ અને સાધુ સંતો જે આવે છે એને હરિ ટુકડો 365 દિવસ ચાલુ છે. અને નાના સાંજા શ્રી સંત શ્રી દામજીરામ બાપુ આશ્રમ, ત્યાં પણ બારે બીજ ઉજવાય અને પૂનમ પણ ઉજવાય છે. અને અહીંયા પણ બારે બીજ ઉજવાય છે અને પૂનમ પણ ઉજવાય છે. અને બાપુનો સત્સંગ અનેક ગણો અને અનેક સંતો અને અનેક સેવક ગણો બધા લાભ લે છે.
Santshree Garibdash Ashram ખાતે પરમ પૂજ્ય ભરતદાસ બાપુએ સર્વપ્રથમ તેમના ગુરુ શ્રી સંત શ્રી દામજીરામ બાપુના મૂર્તિને હાર પહેરાવી ચરણ પાદુકાની પૂજા વિધિ કરી ગુરુ વંદના કરી હતી. ત્યારબાદ પરમ પૂજ્ય ભરતદાસ બાપુના શિષ્યો દ્વારા પરમ પૂજ્ય ભરતદાસ બાપુને માળા પહેરાવી ચરણ પાદુકાની પૂજા કરી બાપુની આરતી કરી ગુરુ વંદના કરી આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આશ્રમમાં પરમ પૂજ્ય ભરતદાસ બાપુનો સત્સંગ કાર્યક્રમ અને રાત્રે સંતવાણી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તેમજ સર્વ ગુરુ ભાઈઓએ સાથે મળી ભોજન પ્રસાદ લીધો હતો.
परब्रह्म तस्मै श्री गुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः। गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः। गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः।
Jalpa Mehta, Gujarat news, Surat.